સ્વીકારવું એ પડે કે અત્યારે ખેડૂતોને ખાતર જોઈએ છીએ અને અત્યારે ખાતર મળવાની મુશ્કેલી છે. એ આપના ટીવીના માધ્યમથી જે લાઈનો દેખાય છે એ પણ અમે સ્વીકારીએ છીએ. અને આ જે હલ કરવાનું કામ જે છે, આ જે તકલીફ જે છે ખેડૂતોની હલ કરવાનું કામ પણ સરકારનું છે, કારણ કે અમને સેવાના માધ્યમથી લોકોએ બેસાડ્યા છે. એટલે જે કાંઈ ખેડૂતોને પડતી મુશ્કેલી છે, એ ખાતરમાં મુશ્કેલી પડતી હોય, બિયારણમાં મુશ્કેલી પડતી હોય, APMCમાં મુશ્કેલી પડતી હોય, gujcomasolમાં મુશ્કેલી પડતી હોય, IFFCOમાં મુશ્કેલી પડતી હોય, બાગાયત પાકમાં મુશ્કેલી પડતી હોય, ખરીફ પાકમાં મુશ્કેલી પડતી હોય, રવિ પાક કે શિયાળુ પાક કે ઉનાળુ પાકમાં ક્યાંય પણ ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ પડે છે તો એના માટે અમારી જવાબદારીપૂર્વક અમે કહીએ છીએ કે એ સોલ્વ કરવાની જવાબદારી પણ અમારી છે. પણ વિપક્ષના લોકો જે છે એ આવું કંઈક ભાળી જાય, થોડુંક નેગેટિવ થાય, થોડીક અમારી ભૂલ થાય, થોડીક ક્ષતિ આવે એટલે એ ક્ષતિને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવા સુધી જતા રહે છે. હમણાં ચિમનભાઈ વાત કરતા હતા જે રીતે જાણે કોઈ ના એટલું બધું ઓલું થઈ ગયું હોય, ના, અમે માનીએ છીએ તકલીફ થઈ છે, લાઈનો છે, ખેડૂતને તકલીફ પડે છે. મારા ખેતરમાં જોતું હોય અત્યારે તો પણ નથી મળી શકે એમ એવી પરિસ્થિતિ છે. પણ આ તકલીફ જે છે એ ક્ષણિક છે, આગામી સમયમાં આ તકલીફનું સોલ્યુશન થઈ જશે. પાછા વળી જાઓ ચિમનભાઈ, ચિમનભાઈ પાછા વળી જાઓ, તમારી વાતનો જવાબ આપવો છે મારે.
ચૂકવ્યા નથી, એને તમે પાકના વીમા ચૂકવ્યા નથી અને તમે એમ કહો છો કે અમે સોલ્યુશન લાવીશું. અરે તમે શું સોલ્યુશન લાવો?
તમે મૌન થઈ જશો તો જવાબ અપાશે.
જે લોકો ખાડાની એપ્લિકેશન કરે એ લોકો સોલ્યુશન લાવશે.
તમારો ને પરિમલભાઈનો બંનેનો જવાબ આપવો છે. માત્ર ફાંકા ફોજદારીથી તંત્ર નથી ચાલતું ભાઈ, ફાંકા ફોજદારીથી તંત્ર નથી ચાલતું.
પુલ પડી જાય છે આટલા બધા, શું કરશો તમે? ખાલી બૂમો પાડવાથી, ગાળો પાડવાથી કશું ના થાય શૈલેષભાઈ.
તંત્રએ કામ કરવું પડે છે.
અને સાંભળવાની તાકાત રાખો. સરકારમાં બેઠો છો અને સરકારમાં બેઠા હો ને તો સાંભળવાની તાકાત રાખવી પડે.
જો પરિમલભાઈએ એવું કીધું, સાંભળો, તમે એમ કહો છો કે અમે ખેડૂતના દીકરા છીએ ચિમનભાઈ, તો અમે શું મિલ માલિકના દીકરા છીએ?
અરે તમે વાતો શૈલેષભાઈ, મને એટલા માટે તમારા ઉપર ગુસ્સો આવે છે કે દર વખતે તમે કહો છો કે અમે આમ કરીશું તેમ કરીશું.
અમે પણ ખેડૂતના દીકરા છીએ. અમને પણ ખબર છે કેટલી વિશેષો થાય, અમને પણ ખબર છે ક્યારે ડીએપીની જરૂર પડે, ક્યારે યુરિયાની જરૂર પડે, ક્યારે ખાતરની, ક્યારે બિયારણની, આ બધી જ અમને ખબર છે.
શું કર્યું તમે? શું કર્યું તમે?
ક્યારે દવા છંટકાવ કરવો પડે. કાંઈ અમે સીધે સીધા ઓફિસમાં નથી આવ્યા, અમે પણ ખેતરમાં જ કામ કરેલું છે, અમારા મા બાપ પણ ખેતરમાં જ કામ કરે છે.
તો ખબર છે પૂરું કરો, પૂરું કરો તો ખબર હોય તો ખબર હોય તો કેમ ફીકા ખાંડો છો? કેમ ખેડૂતોને ખાતર નથી મળતું?
એટલે સુફિયાણી વાતો કરવાનું બંધ કરી દો.
ખાલી મંતવ્ય કરીને.
અત્યારે આપણી પાસે 1,53,122 મેટ્રિક ટન ખાતરનો જથ્થો ઉપલબ્ધ છે, આપવાનો છે. એટલે મારે ન્યૂઝ કેપિટલના માધ્યમથી કહેવું છે કે મારે આવવાનું હતું, હું રોજ ન્યૂઝ કેપિટલમાં આવું જ છું, ચેનલોમાં આવું જ છું, પણ આજે ટ્રાફિકના કારણે ક્યાંક મારે 3 મિનિટ મોડું થઈ ગયું, તેમાં મારી નીતિ અને નિયતમાં ખોટ છે.
કુશાગ્રભાઈ, મને એક મિનિટ આપજો.
રોજે આવીએ, તમે એમ જો દર વર્ષે દઈએ છીએ તો દર વર્ષે દેવા દઈએ છીએ, ખેડૂતો પણ વધે છે, સિંચાઈનો વિસ્તાર પણ વધ્યો છે, ખાતરની ડિમાન્ડ પણ વધી છે, ખાતરની જે આવક છે બહારથી એ ઘટી છે.
કુશાગ્રભાઈ, મને ટાઈમ આપજો, એક જ મિનિટ, એક જ મિનિટ લઈશું, એક જ મિનિટ.
એટલે આ બધા જ પાસાઓ જોવા પડે. અમે કહીએ છીએ અમારી ક્યાંક મિસ્ટેક હશે, ખોટ હશે, ખામી હશે, તકલીફ હશે, પણ અમારી નિયત અને નીતિ એમાં ક્યાંય ખોટ નથી.
કુશાગ્રભાઈ, એક મિનિટ હો, એમને બોલી રહે એટલે હું બોલું.
આ સરકાર ખેડૂતો માટેની છે, આ સરકાર ખેડૂતોના વિરોધની નથી, ખેડૂતોને કાંઈક આપવા માટેની સરકાર છે.
બિલકુલ. એક જ મિનિટ.
ખેડૂતો પાસેથી કાંઈ લેવાવાળી સરકાર નથી. ખેડૂત બાપડો બિચારો ના રહે અને ખેડૂતોની જે જણસ છે ને એ એક્સપોર્ટ થાય અને એની આવક બમણી થાય એ દિશામાં ચાલનારી સરકાર છે. અને માત્ર ને માત્ર વાતોના વડા કરો.
ભણેલા હોય અને ગણિત આવડતું હોય તો કેટલા ટકા જથ્થો આવ્યો?
5,55,454 મેટ્રિક ટન આપી દીધું છે.
10%, 15% જથ્થો, 15% જરૂરિયાત છે 100%ની, તમે 15% લાવીને એવું કહો છો કે અમે ખેડૂતોનું ધ્યાન રાખીએ છીએ.
યાર સાંભળો તો ખરા પૂરું.
શું ધ્યાન રાખો છો?
પણ તમે, હું કહું છું 7,50,000 મેટ્રિક ટનમાંથી 5,55,000 મેટ્રિક ટન આપી દીધું છે.
7,50,000 તમારા આંકડા, મારા નથી શૈલેષભાઈ, તમારા આંકડા છે. 7,50,000 મેટ્રિક ટનની જરૂરિયાત અને 1 લાખ. જી તુષારભાઈ,
આપણે ઝૂમ કરીને બતાવો ને તો ચિમનભાઈને કદાચ સમજણ પડે, બાકી ચિમનભાઈને સમજણ પડે એવું દેખાતું નથી. આ કોષ્ટક ઝૂમ કરીને બતાવો ને એટલે એને ખબર પડે કે કેટલા મેટ્રિક ટન દેવાનું છે ને કેટલું બાકી છે.
અરે કોષ્ટકને જવા દો, તમારા આંકડા નહીં આપ્યા, તમારા આંકડા.
એટલે આ રાજીવ ગાંધી ભવનમાંથી આવે ને એની પાસે આંકડા હોતા જ નથી ભાઈ.
અરે ભાઈ શૈલેષભાઈ, તમે જે બોલ્યા, તમે જે બોલ્યા એના પર મેં કહ્યું, તમે જે બોલ્યા તો તમે બોલો છો ખોટું એવું થયું.
આંકડા તમારી પાસે હોતા જ નથી યાર. આંકડા તો જુઓ, 5,55,000 મેટ્રિક ટન આપી દીધું છે, એટલે 1,53,000 મેટ્રિક ટનનો જથ્થો પડ્યો છે, પણ હવે ટૂંક સમયમાં આપી જ દેવાનો છે. તમે ધીરા રહ્યો ચિમનભાઈ, ધીરા રહ્યો એટલે બધું જ આપી દેવાનું છે.
ક્યારે ટૂંક સમયમાં? ક્યારે? ચોમાસું પૂરું થાય પછી?
કોઈનું કાંઈ બાકી નહીં રહે.
ચોમાસું પૂરું થાય પછી?
ખેડૂતોને જે આપવાનું છે એ અમે આપવાના જ છીએ.
અરે ભાઈ, તમારું જોરથી બોલવાથી, જૂઠું બોલવાથી ભારત નહીં મળે.
તમે વાતોના વડા અને ફાંકા ફોજદારી ના કરો એટલે બસ છે.